આજનો પ્રેરણા સંદેશ ભાગ બાસઠ. એક બહુ જ મોટા દાનવીર રાજા હતા. તેઓ બધા જ અભ્યાગતોને જે જોઈએ અને જેટલું જોઈએ તે દાનમાં આપતા. પરંતુ રાજાના મનમાં થોડું અભિમાન હતું કે લોકો માંગતા થાકે પણ હું આપતા ન થાકું. એકવાર તે રાજાના દરબારમાં એક સંત મહાત્મા પધાર્યા. રાજાએ પૂછ્યું, તમને શું જોઈએ છે અને કેટલું જોઈએ છે? સંત મહાત્માએ કહ્યું, આ મારું નાનું વાટકા જેવું જે પાત્ર દેખાય છે તે ભરાય એટલી જ સંપત્તિ જોઈએ છે. રાજાએ સોના મહોરો મંગાવીને પાત્રમાં નાખી, પણ પાત્ર તો અડધું ખાલી જ રહ્યું. વળી રાજાએ બીજી વાર સોના મહોરો નાખી, પણ પાત્ર અડધું ખાલી જ રહ્યું. અને પછી તો રાજાએ સોના મહોરો, ઘરેણાં, ઝવેરાત, હીરા માણેક વગેરે ઘણું બધું નાખ્યું, પણ તે પાત્ર ભરાય જ નહીં. હવે તો રાજા થાક્યાને ચિંતા કરવા લાગ્યા કે આ વળી કેવું પાત્ર છે કે જે ભરાતું જ નથી. તેથી તેઓએ સંત મહાત્માને હાથ જોડીને પૂછ્યું કે આ કેવું ચમત્કારી પાત્ર તમે લાવ્યા છો કે તે ભરાતું જ નથી? આ પાત્ર શેમાંથી બનાવેલું છે? સંત મહાત્માએ કહ્યું, આ કોઈ ચમત્કારી કે જાદુઈ પાત્ર નથી, પરંતુ આ પાત્ર માણસની ખોપડીમાંથી બનાવવામાં આવ્યું છે. તમે ગમે તેટલું ભરશો પણ તે કોઈ દિવસ ભરાશે નહીં. તેથી જ કઠોપનિષદમાં લખ્યું છે કે ન વિત્તેન તર્પણીયો મનુષ્ય. Man cannot be satisfied with any amount of money. માણસની તૃષ્ણા કોઈ દિવસ સંતોષાતી જ નથી. તેને જે મળ્યું છે તેનાથી હંમેશા વધુ જ મેળવવાની ઈચ્છા રહેતી હોય છે. એક બહુ જ સુખી સંપન્ન સદગૃહસ્થ, જેઓનું નામ હતું ધ્યાનચંદ, તેઓ પોતાના ઘરમાં ઉદાસ બેઠા હતા. તેમના મિત્ર આવ્યા અને પૂછ્યું કે કેમ મિત્ર, આજે ઉદાસ કેમ દેખાય છે? ત્યારે ધ્યાનચંદ શેઠે કહ્યું કે મારા પિતાના ત્રણ ભાઈઓ હતા, પણ એ બધા વચ્ચે હું એક જ સંતાન હતો. તેથી મારા પિતા મૃત્યુ પામ્યા ત્યારે મારા નામે એમની દસ કરોડની સંપત્તિ મૂકતા ગયા. મારા એક કાકા જ્યારે મૃત્યુ પામ્યા ત્યારે તેઓ પોતાનું મકાન, દુકાન અને બે કરોડ રૂપિયા મને આપતા ગયા. મારા બીજા કાકા મૃત્યુ પામ્યા તો એમની વીસ એકર જમીન, ઘર અને એક કરોડ રૂપિયા મારા નામે કરતા ગયા. પરંતુ મારા ત્રીજા કાકા સમાજ સેવક અને ધાર્મિક પ્રવૃત્તિવાળા હોવાથી પોતાની જમીન, મિલકત, સંપત્તિ બધું જ સમાજ સેવા અને મંદિરોમાં દાન કરીને ગયા. તેથી મને બહુ દુઃખ થયું કે તેઓએ મને કેમ કશું આપ્યું નહીં, એટલે હું ઉદાસ છું. હવે વિચાર કરો, આ ધ્યાનચંદને આખી પૃથ્વીની સંપત્તિ મળે તો પણ સુખી થાય એવું લાગે છે?
અને જેને આવી તૃષ્ણા હોય તેને કોઈ દિવસ સંતોષ થતો જ નથી. તેથી જ આપણા શાસ્ત્રો લખી ગયા છે કે સતુ ભવતી દરિદ્રો યસ્ય તૃષ્ણા વિશાલા. જેની તૃષ્ણા વધારે તે જ દરિદ્ર છે. માટે સંતોષ એવ પુરુષસ્ય પરમમ નિધાનમ. સંતોષ એ જ સાચી સંપત્તિ છે. Contentment is happiness. અને એવી કહેવત પણ છે કે સંતોષી નર સદા સુખી. તો આપણને હંમેશા દુઃખી જ રાખનારી આ તૃષ્ણા ક્યારે ટળે? તો સદગુરુ મુક્તાનંદ સ્વામી કહે છે, જીરે સંત સમાગમથી ટળે આશા તૃષ્ણા રે. જે સંત આશા તૃષ્ણાથી રહિત હોય એવા સંતના સમાગમથી મનુષ્યો પણ આશા તૃષ્ણાથી રહિત બને છે. આજથી બસો વર્ષ પૂર્વે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીના સમયમાં ભયંકર દુષ્કાળ પડેલો. એ સમયમાં મોટાભાગે ખેતીને આધારે જીવન જીવતા મનુષ્યો માટે તો એ વર્ષ ખૂબ જ કપરું હતું. પોતાની પાસે જે બચતનું ધન હતું તેમાંથી કરકસર કરીને લોકો દિવસો પસાર કરતા હતા. એ સમયે હામાપર ગામના આહિર ભક્ત કરસનભાઈ બાંભણિયા જૂનાગઢ મંદિરમાં ગુણાતીતાનંદ સ્વામી પાસે આવ્યા અને એક પૈસા અને ઝવેરાતથી ભરેલો ડબ્બો એમના ચરણોમાં મૂકીને કહ્યું, સ્વામી, અત્યારના વિપરીત સમયમાં મારી આ સેવા સ્વીકારો, જેથી મંદિરનો ખર્ચો કાઢવામાં અનુકૂળતા આવે, કારણ કે અત્યારે બીજા કોઈ તો દાન કરી શકે એમ નથી અને મંદિરો દ્વારા સત્સંગ સેવા કાર્ય તો ચાલુ જ છે, માટે મારી આ સેવા સ્વીકારો. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ સપ્રેમ ના પાડતા કહ્યું, ભગત, એ તો ભગવાનની દયાથી બધું ચાલે છે ને ચાલશે, માટે અત્યારે તમને આ સંપત્તિની વધુ જરૂર પડશે, માટે તમે પાછું લઈ જાઓ. ત્યારે કરસનભાઈએ કહ્યું, સ્વામી, અમારે તો વર્ષ દાડો નીકળી જાય એટલું અનાજને બચત છે, તે થઈ રહેશે અને મારે કંઈ ઝાઝી તૃષ્ણા નથી, માટે મારી આ સેવા સ્વીકારો. છતાં જ્યારે સ્વામીએ ના પાડી ત્યારે કરસનભાઈની આંખમાં આંસુ આવી ગયા. તેઓ સ્વામીના ચરણોમાં માથું મૂકીને રડી પડ્યા કે સ્વામી, મારી આ સેવા સ્વીકારો ને સ્વીકારો. ગુણાતીતાનંદ સ્વામીએ તેઓનો ભક્તિભાવ જોઈ તેઓની વિનંતી સ્વીકારી, પરંતુ કહ્યું કે અમે તમારી સેવા લઈએ છીએ, પણ જરૂર પડશે તો જ ઉપયોગમાં લઈશું. અને બીજા વર્ષે સારો વરસાદ થયો ને સ્વામીએ ડબ્બો કરસનભાઈને પાછો આપી પણ દીધો. પરંતુ ગુણાતીતાનંદ સ્વામીના સત્સંગથી કેવા તૃષ્ણા રહિત ભક્તો બન્યા છે તેના દર્શન સૌ કોઈને તે વખતે થયા. તેથી જ એક કવિએ લખ્યું છે કે તૃષ્ણાનો ત્યાગ ત્યારે જ થાય જ્યારે સંતનો સત્સંગ કરાય.
વિશ્વવંદનીય સંત વિભૂતિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના સત્સંગથી પણ એવા અનેક ભક્તો થયા છે કે જેઓ તૃષ્ણાનો પરિત્યાગ કરી સંતોષમય જીવન વિતાવી સમર્પિત બનીને ભગવાન અને સંતની કૃપાના પાત્ર બન્યા છે. તો આપણે પણ આપણા જીવનમાંથી તૃષ્ણાનો ત્યાગ કરી સંતોષના સદ્ગુણને ધારણ કરીને સેવા સમર્પણ કરતા રહીએ એ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.